પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભમાં જે લોકો જઈ શક્યા નથી, ત્યાં પવિત્ર સ્નાન પણ કર્યું નથી, તેની ચિંતા કરી મહુવા શહેરના જગદંબા ગ્રુપની બહેનો દ્વારા તેવા લોકો માટે મહુવા શહેરમાં જ ગંગાજળની વ્યવસ્થા કરી હતી અને આ ગંગાજળનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા શહેરમાં આજરોજ જગદંબા ગ્રુપ મહુવા દ્વારા વિના મૂલ્યે ગંગાજળ વિતરણ કરવામાં આવ્યું હતું. જે મધ્યમ વર્ગના લોકો પ્રયાગરાજમાં ચાલી રહેલ મહાકુંભ ગંગામાં સ્નાન કરવા ન જઈ શક્યા હોય, તેમને ગૃહસ્થાનમાં જ, મહુવા શહેરમાં જ, પોતાના ઘરે જ ગૃહ સ્નાન કરાવી મહાકુંભની અનુભૂતિ કરાવવાના હેતુસર આ વિનામૂલ્યે ગંગાજળ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શ્રી ઓમ રામ બાપુ, યોગ ગુરુ, લોંગિયા આશ્રમ, શિવ ચેતનગીરી બાપુ, ગિરનારી આશ્રમ ખરેડ, મહુવાના વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીશ્રીઓ ચેતનભાઈ સાગર આપા, પ્રમુખ શ્રી શરાફ સોની બજાર એસોસિએશન મહુવા, વિપુલભાઈ જોશી, ખાદી ગ્રામ ઉદ્યોગ મહુવા, મનીષ બાપુ, પ્રમુખ શ્રી lion nature youth foundation, Dhanesh Kumar Mehta, અખંડ રામધૂન ટ્રસ્ટી શ્રી ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. આ વિના મૂલ્યે ગંગાજળ વિતરણ શહેરના લોકોએ ખૂબ જ સરાહના પણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું મેનેજમેન્ટ જગદંબા ગ્રુપના પ્રમુખ શ્રી મીનાબેન સાંકળિયા તેમજ જગદંબા ગ્રુપના બહેનોએ કર્યું હતું. હિન્દુ શાસ્ત્રોમાં માતા ગંગાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. તેથી ગંગા સ્નાન કરવાથી તમામ પાપો નાશ પામે છે અને વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. શાસ્ત્રો અનુસાર ગંગા સ્નાન કરવાથી તમામ પ્રકારની ખુશીઓ પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે વિશેષ લાભ પણ મેળવે છે. ત્યારે આવા લાભો, સુખ અને આનંદને મહુવાવાસીઓ મેળવે તેવા શુભ હેતુ સાથે શ્રી જગદંબા ગ્રુપની બહેનો દ્વારા આ સુંદર કાર્ય કરવામાં આવ્યું છે.
કૃષ્ણચંદ્ર ભગવાન કી જય! હનુમાનજી મહારાજની જય! કુળદેવી માત કી જય! દુર્ગા મૈયાની જય! સનાતન ધર્મ કી જય! ઓમ નમઃ પાર્વતી.
જય ગૌ માતા. આજે મહુવામાં જગદંબા ગ્રુપ દ્વારા બહુ જ મહુવાનું મોટું ગ્રુપ કહેવાય એવું 700-800 બહેનો સેવાના કાર્ય બધા કરી રહી છે જગદંબા ગ્રુપમાં. એ બહેનો દ્વારા આજે આખાય મહુવાને ગંગાજળ વિતરણનો આખો કાર્યક્રમ હતો કે આપણા સનાતન ધર્મમાં પ્રયાગરાજમાં બધા સુધી બધા પહોંચી શક્યા હોય એ બધાને વંદન, કારણ કે ત્યાં 50 કરોડ હિન્દુઓએ ત્યાં આસ્થાની ડૂબકી લગાવી છે. એવી જે લોકો નથી ત્યાં પહોંચી શક્યા એ લોકો માટે મહુવાની અંદર ગંગાજળ વિતરણનો આજે કાર્યક્રમ હતો કે બધા હિન્દુ સનાતનીઓ બધા પવિત્ર બની શકે ગંગાજળનું સ્નાન કરીને. એવા નિમિત્તે અમારા આદરણીય બેન છે અમારી સાથે, બીનાબેન છે, એમના પ્રમુખ છે જગદંબા ગ્રુપના. એમ આખા ગ્રુપ દ્વારા એટલી બધી મહેનત કરી, ખૂબ પુરુષાર્થ કરીને આખા મહુવાને પવિત્ર બનાવવાનું, જે આસ્થાની ડૂબકી ત્યાં ન જે લોકો નથી લગાડી શક્યા એ લોકો માટેનો આખો એક કાર્યક્રમ રાખ્યો. બહુ જ આરામથી બધાએ બહુ પવિત્રતાથી બધાએ ખૂબ લાભ લીધો છે. તો મહુવાના દરેકે દરેક ગ્રુપને, દરેકે દરેકે જેણે પણ સેવાઓ આપી છે એ બધાને હું કહું કે ગંગાજળથી હિન્દુએ સ્નાન કરવું જોઈએ. એ હિન્દુ માટે એનાથી કોઈ પવિત્રતા ગંગાજળથી બીજી કોઈ છે જ નહીં. તો આપ બધા હિન્દુઓ થોડાક સજગ થાવ, જાગૃત થાવ અને આપણે ગંગાજીને ગૌમૂત્રને માનતા થઈએ, ગાયને માનતા થઈએ. તો આપ બધાને ફરી વખત કહું છું, જય ગંગા મૈયા, હર હર ગંગે. બધાને જય સનાતન, જય સિયારામ.
જય સિયારામ.